તો હેલો મિત્રો, કેમ છો તમે? તો હું બે ત્રણ દિવસથી છેલ્લા એટલે શૂરવીર ભાથીજી મહારાજની એક પેઇન્ટિંગ બનાવું છું. હજુ અડધું કામ બાકી છે, અડધું થયેલું છે, તમને બતાવું. જો મિત્રો, હજુ આટલું કામ થયું છે. હજુ અડધું કામ આમાં બાકી છે. આટલું એટલા માટે બાકી છે કારણ કે હું જોબ પણ કરું અને જોડે આ પેઇન્ટિંગનું પણ કરું, એટલા માટે.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
જે ટાઈમ મળે મને એ હું પેઇન્ટિંગમાં લગાવું એટલે.